નમસ્કાર, aapki awaz news twenty ફોરમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર.
ચાલુ થયું. aapki awaz news twenty four में આપનું હાર્દિક સ્વાગત છે. અમે આવ્યા છે ન્યાય મંદિર દિવાળીપુરા કોર્ટમાં, જે વકીલ સાહેબ છે એને જોડે વાત કરીએ. શું જણાવશો ને ઇલેક્શનમાં?
આ વખતે ઇલેક્શન છે એમાં મેં ઉમેદવારી નોંધાવી છે મેનેજિંગ કમિટીમાં. અગાઉ પણ હું કારોબારી સભ્ય તરીકે ચૂંટાયો હતો બે હજાર ત્રેવીસની સાલમાં. આ વખતે ફરી વખત ઉમેદવારી નોંધાવેલ છે અને વકીલોના સાથ સહકારથી આ વખતે કમિટીમાં વિજય થશો એવો સૌને બી વિશ્વાસ છે અને મને પણ વિશ્વાસ છે.
હવે વકીલ મંડળ તમારું જે છે એના માટે તમારું આયોજન શું છે આ વખતે?
આયોજન મુખ્યત્વે સમસ્યા બેઠક વ્યવસ્થા છે. વકીલોને યોગ્ય બેઠક વ્યવસ્થા મળે, વકીલોને પોલીસ સ્ટેશનમાં અપમાનિત ના કરવામાં આવે, જજીસ દ્વારા વકીલોનું માન સન્માન કોર્ટ રૂમમાં જાળવવામાં આવે, તે મુખ્ય માંગ રહેશે. ભાવિન વ્યાસ.
હા, ચાલો.
વડોદરા વકીલ મંડળની બે હજાર ચોવીસ બે હજાર પચીસની ચૂંટણી તારીખ વીસ શુક્રવારના રોજ થઈ રહી છે, જેમાં આ વખતે મેં નેહલ સુતરિયા ઉપપ્રમુખ પદે ઉમેદવારી કરી છે. ત્યારે મારી મારા તમામ સિનિયર અને જુનિયર એડવોકેટશ્રીઓને મારી કોટી કોટી વંદન સાથે નમ્ર વિનંતી છે કે દર વર્ષની જેમ મને આ વખતે વોટ આપી અપાવી મને વિજયી બનાવો, જેથી આવનારા વર્ષમાં મારે વકીલશ્રીઓના કામો સારી રીતે કરવા છે અને એકજૂથ થઈને લોકોને મદદરૂપ થવું છે, જેથી મને ફરી એક વખત વિજય બનાવો એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે.
તમે કેટલા વર્ષથી ઇલેક્શન લડો છો?
હું છેલ્લા બે હજાર ચારથી ઇલેક્શન લડું છું અને છેલ્લા વીસ વર્ષથી વડોદરા વકીલ મંડળમાં અલગ અલગ પોસ્ટ પર હું ચૂંટાઈ આવું છું. મારું નામ advocate Nehal Sutariya, ex secretary.